નમસ્કાર ખેડૂત મિત્રો, આ અમારું કિસાન પ્રાકૃતિક ફાર્મ છે અને હવે મોટાભાગના પાક લેવાઈ ચૂક્યા છે, જેમાં મુખ્ય પાક જીરું હતું, પછી મરસી અને હળદર એ મુખ્ય પાક હતા. મરસીનું કામ પૂરું થઈ ગયું છે. જે દેશી મરસી હતી એનો પણ આપણે પાવડર કરીને વેચવી છીએ અને હવે હળદરનું જમીનમાં કાઢવાનું કામ ચાલુ છે, પણ એ પણ પૂર્ણ થવામાં આવ્યું છે. તો એનો પણ હળદરનો પણ પાવડર કરીને આપણે વેચવાનો છે. તો જો મિત્રો, અત્યારે હળદર લગભગ પંદર જૂનની આસપાસ વાવેતર કરેલું હતું અને હવે હળદર તો આ પાકી ગયેલી છે અને જમીનમાંથી બહાર પણ કાઢી નાખી છે. આ પાંદડા પણ સુકાઈ ગયા છે હાવ, પણ હળદર આ વર્ષે બહુ સારી બેઠેલી છે અને આ હળદરના ગાંઠિયા પણ એવા બેઠા છે કે એવી જે આપણે પ્રાકૃતિક ખેતીથી પકવેલી છે. છેલ્લા પાંચથી છ વર્ષથી આ ખેતી કરવી છે અને એવા અહીંયા ગાંઠિયા બેઠા છે અને આ પૂરી નવ મહિના જમીનમાં રહી છે અને પાકી ગઈ છે અને આનો કલર એકદમ બહુ જ સારો છે. અને આની એક આ ગાંઠિયો તૂટ્યો હોય એટલે આનામાંથી હળદરની પણ એટલી સુગંધ નીકળે છે. આવી સુગંધ મેં ક્યારેય નથી જોઈ, એવો સુગંધિતદાર હળદરની આ ગાંઠિયામાં આવે છે. આ વર્ષે આ જમીનમાં નવ મહિના રહેવાથી સંપૂર્ણપણે પાકી ગયેલી છે. અને આ હળદરનું વાવેતર તો હું આમ જોઈએ તો દસ બાર વર્ષથી વાવતો હોઉં છું, પણ અત્યારે બે ત્રણ વર્ષથી આ થોડુંક વધારે વાવેતર કરું છું અને પાવડર કરીને વેચાણ કરવી છે. પણ આ વર્ષની હળદર એક કોઈ અલગ જ પ્રકારની થયેલી છે. તો હવે આપણે આની પછી આગળ સાફ સફાઈ કરીને અને આની સીપ પાડીને અને પાવડર બનાવવાનો છે, તો આપણે એ આગળ વીડિયો જોઈશું. આ ફાર્મમાંથી હળદર લાવી છે અને અહીંયા એસોટિંગ કરી અને સાફ સફાઈ કરી છે અને હળી જુદી તારવી હોય છે હળદર આવી. અને અહીંયા પતરીનું કામ ચાલુ છે આવી.
અને જે આ માતૃગાંઠ પડી છે એને પણ જે સાફસૂફ કરવાની છે, એની પણ સીપ બનાવવાની છે. અને આ વખતે હળદર સીપ બનાવીને બનાવવાની છે અને બાફીને પણ થોડીક બનાવવી છે. બેનું જોવું છે કે શેમાં સારું રિઝલ્ટ મળે છે, તો એ આપણે જોઈશું પછી. અને આ બધી હળદર આપણે સાઈડે સૂકવવી છે. હવે આ પતરી કરી છે બધી હળદર, એ અહીંયા સાઈડે સૂકવવામાં આવે છે. આ સાઈડે સુકાય છે બધી પતરી. સાઈડે સુકવવાથી શું છે, હળદરનો કલર ઉડે ઓછો, એટલા માટે સાઈડે સુકવવી પડે છે. અને હવે આપણે એક બાફીને પણ કરેલી છે, એ પણ હળદર જોઈ. આ બાફેલી હળદર છે, આ તડકે સુકવવામાં આવેલી છે. આવી થઈ ગઈ, સુકાઈ ગઈ છે, એટલે કલર પણ સારો છે, બાફેલમાં પણ સારો છે. હવે આનો અને ખાંડવી છે, દળવી નથી પણ ખાંડીને બનાવી છે બે સીપને અને આ બાફેલી હળદરને. બધી તડકે અત્યારે સુકાય છે બાફેલી હળદર. જે આપણે આગળ જોઈ મોટી હળદર હતી એ પણ આવી થઈ જાય, સુકાઈ જાય એટલે. જો આ જે લીલી છે બાફેલી હળદર છે, સુકાતી જાય છે. તો જે કોઈ મિત્રોને હળદર લેવી હોય તો સ્ક્રીન પર નંબર આપેલો છે, એમાં તમે સંપર્ક કરી શકો છો. તો આપણે હળદર આપણે એને પોખતી કરી દઈશું. આભાર.